હેલો, કેમ છો બધા? મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિ એ ભગવાનને પ્રાર્થના અને સ્વાગત છે મારા નવા એક બ્લોગમાં. Welcome back my new blog. તો આજે છે ને રવિવાર છે અને મારે એક માનતા હતી કે રાફડે મારે દૂધ રેડવા જવાનું છે. સવા પાછળ દૂધ મેં માન્યું હતું. આ એક ટૂચકો છે, કોઈ એમાં અંધશ્રદ્ધા ન માનતા, ટૂચકો છે. અને કે બાળકને જે ફીડિંગ કરાવતી વખતે જે દુઃખ થાય અને મને પાકીથી એ છાતી પાકીથી એને એટલે મને સારું થઈ ગયું છે, એટલે આપણે જવાનું છે આજે રાફડે દૂધ રેડવા માટે. તો અહીંયા મારા જેઠાણી રહેશે અને કે મારા મોટા બા છે અમારા, તો એને લઈને હારે લઈને આપણે કોકની વાડીએ છે રાફડો એમ કહેશે, તો ત્યાં જવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો બસ આવું કંઈક છે. તો ચાલો અમે જઈશી વાડીએ માનતા પૂરી.
વાળો ગળી ગયો બાકી. થોડો ઘણો થોડો આખો કરી નાખે.
આખું આવે આખું આવે છે.
હમ? હા હા, આવે છે. હા.
તો આ મારે માનતા હતી, મારે જે છાતી પાકી હતી ને એની માનતા હતી. તો જે કોઈને આવું કંઈ દુઃખ થતું હોય ને તો આવા રાફડે આવીને દીવો કરવો, અગરબત્તી કરવી અને ગાયનું દૂધ સવા પાસે મેં માન્યું હતું તો મને સારું થઈ ગયું છે. જો કોઈ આવું દુઃખ કોઈને હોય ને તો આવી માનતા કરવાથી સારું થઈ જાય છે. તો આપણે જો દૂધ રેડવા આવી છીએ માનતું રાફડે અને સવા પૈસે દૂધ લાવ્યા છે.
હા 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 હા, ન્યારી નહીં ખાતા છે.
સારું સારું ભગવાન
જય નાગ દેવતા, જય દેવતા, જય જય
સારું થઈ ગયું છે. જય નાગદેવતા સાંભળતા હોય
હા, એ સાંભળતા હોય ને, એ જ ભોળાનાથ, એ જ સાંભળે જે
ચાલો તો આવ્યા સમય મોટા બાયરે હો, તમે દર્શન કરી લો.
નાના નાના વાછરડા છે.
આને તો સારું છે.
દીદીના આપણે આવ્યા હતા. આ કુંડી છે એવી ગોળ ગોળ જો.
ઊંડી છે.
તો અહીંયા અમારા માન્યા બેન થઈ ગયા છે તૈયાર. લાભ ફૂઈ લાવ્યા હતા કપડા, એના ફૂઈ લાવ્યા હતા કપડા કપડા જો દીકરો થઈ ગયો મોટો, ચાર મહિના કમ્પ્લીટ થઈ ગયા છે.
ચાર મહિનાનો.
ને અહીંયા અમારે વૈભવી બેન કંઈક જો બરોબર જે તીતલી બનાવે, પણ કોને ખબર બને તો. આ બાજુ જો તો જોઈ. હા, જો આવું કંઈક છે. તીતલી બનાવો બનાવો, વચ્ચેથી હરખે ખેંચ તો બનશે. હા, જો એમ એસે. હા, જો એમ ખબર ના પડે કા બેટા મોદી કો જાગે શકલો. તો અહીંયા જો ચાર મંથ કમ્પ્લીટ ને આપણે અમારે તિતલીને સુવડાવી દીધી. તીકો તિતલી જો આવી કંઈક છે. દીકુ હા કીટુ તિતલી બની ગઈ. હે, આ છોકરો તિતલી બની ગયો જો. તો આમાં નિધિબેને કંઈક ડેકોરેશન કરે જો, આમાં એને સ્માઇલી બનાવ્યા.
માન્યા,
તો માન્યાબેન આજે અમારે ચાર મહિનાના કમ્પ્લીટ થઈ ગયા. અને કે
માન્યા, હું તને કહી જાઉં.
ઘૂઘરો લઈ તો
અહીંયા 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 જો.
અહીં જો અમારે આમ જો ઢાંઢાવ જો એટલે બેનને રમાડે છે. તિતલી પરી હુઈ ગયું છે. ચાલો ટાટા. બિચારી ઊંઘ આવે છે. હાલો હવે હુઈ જાઓ. હાલો હાલો હાલા કરી જશે. તો આપણે જે મારે માનતા કરવા જવાનું હતી તો આપણે જઈએ વસી. અને હવે મારે રસોઈ બનાવવી છે તો થોડાક વઘાર કરવો છે. તો મીઠા લીમડાની તીરખી લેવા આપણે આવ્યા છીએ. તો જો મસ્ત એવી મીઠા લીમડાની તીરખીને જુઓ તમે ગ્રીનરી જુઓ, અમારી ગ્રીન બેકગ્રાઉન્ડ મસ્ત એવું છે જો. તો આવું કંઈક છે. તો ચાલો વઘાર કરી નાખીએ આપણે કઠોળ. તો અહીંયા મેં આમાં ભાત મૂક્યા છે અને આપણે જો કઠોળમાં છે સોળા અને વટાણા છે, વઘાર કરવાનો છે. આમાં મેં ડુંગળી, ટમેટાં અને મરચાં.
આમ લેવાય આમ.
ઉતાર લેને પાછી રંબોડી લો.
એનું કામ એને નથી કરવું.
બીજા પાસે કરાવું છે કા? ચાલો, મસ્ત એવું થઈ ગયું. મને એક લઈ લો હારો, એટલે હું આમ કરું મસ્ત એવું. તો અમે પછી જમીને ગયા હતા અલંગ. તો અલંગમાંથી જો આવી કંઈક થોડીક વસ્તુ લાવ્યા છીએ. ગયા હતા મસ્ત આટો મારવા અને સાહેબની ગાડીનું કવર લાવવાનું હતું. ગાડી બહુ પલ્લે છે ચોમાસામાં, એટલા માટે. તો આવું કંઈક વસ્તુ થોડું થોડું નાનું નાનું લાવ્યા હતા અને બસ ત્યાં બ્લોગ આપણે નહોતો ઉતાર્યો. તો ચાલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવજો બધાને, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, આવજો.